Soch News, एक नई सोच के साथ।
loksabha ચૂંટણી પરિણામ બાદ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ નેતાઓની કારોબારી સમિતિની બેઠક આગામી 4 અને 5 જુલાઈના રોજ બોટાદ જિલ્લાના સાળંગપુર BAPS મંદિર ખાતે મળી રહી છે. પ્રદેશના અધ્યક્ષ સી. આર. પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતા હેઠળ કારોબારીની બેઠકમાં પ્રદેશના સંગઠનના મહામંત્રી, ધારાસભ્યો, મંડળ અધ્યક્ષો, કેન્દ્ર સરકારના મંત્રીઓ સાથે રાજ્યના મંત્રીઓ સહિત 1300 જેટલા નેતાઓ સમન્વય સાથે જનહિતમાં આગામી આયોજન કરીને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ સહિત મંથન કરવામાં આવશે તેવું પ્રદેશ ભાજપના મહામંત્રી રજની પટેલ દ્વારા મીડિયાના માધ્યમથી જણાવાયું હતું. રજની પટેલ, મહામંત્રી, bjp Gujarat.
માનનીય હેમલભાઈ, માનનીય રજનીશભાઈ, માનનીય હિતેન્દ્રભાઈ, ડૉક્ટર અનિલભાઈ, જુબિનભાઈ, 4 અને 5 આ બે દિવસ ભારતીય જનતા પાર્ટીની વિસ્તૃત પ્રદેશની કારોબારી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર BAPS Salangpur ખાતે બોટાદ જિલ્લામાં યોજાવા જઈ રહી છે. આમ તો ભારતીય જનતા પાર્ટી એ અનેક કાર્યક્રમો આપતી હોય છે, કાર્યક્રમો કરતી હોય છે. આવા કાર્યક્રમોની સાથે સાથે પ્રદેશની કારોબારી પણ સતત નિયમિત સમયાંતરે મળતી હોય છે. એના ભાગરૂપે આ કારોબારી આગામી 4-5 તારીખે ગુજરાત ખાતે મળનારી છે. માનનીય પાટીલ સાહેબના અધ્યક્ષસ્થાને આ કારોબારીમાં કેન્દ્રીય નેતૃત્વ પણ ઉપસ્થિત રહેનાર છે. 2 દિવસના આ કામના સમયમાં પ્રસ્તાવ પણ પારિત કરવામાં આવશે. અનેકવિધ અન્ય સત્રોમાં વિવિધ વિષયોને લઈ અને કાર્યકર્તાઓને માર્ગદર્શન કરવામાં આવશે. આ વખતે બૃહદ કારોબારી હોવાના કારણે મંડળના પ્રમુખ સહિત, એટલે પ્રદેશના હોદ્દેદારોથી શરૂ કરીને મંડળના પ્રમુખ સુધીના કાર્યકર્તાઓ એમાં અપેક્ષિત રાખેલા છે. એટલે અપેક્ષિત શ્રેણી જે છે એના કારણે થોડી મોટી સંખ્યા, એટલા માટે જ આપણે એને વિસ્તૃત પ્રદેશ કારોબારી કહી છે. આમ 1300 કરતાં વધારે સંખ્યામાં અહીંયા કારોબારીમાં સમગ્ર ગુજરાતમાંથી કાર્યકર્તાઓ ભાગ લેવાના છે. તો આવી એક કારોબારી જ્યારે થવા જઈ રહી છે ત્યારે આપ સૌ મિત્રો પણ એ કારોબારીમાં ઉપસ્થિત રહીને ત્યાં થનાર કામની વાત એ લોકો સુધી, ગુજરાત અને દેશ સુધી પહોંચે એ પ્રકારે આપને પણ ખાસ વિશેષ હું કહીશ કે આપ પણ બધા પધારો. આ કારોબારીમાં જે કંઈ ત્યાં ચર્ચા થવાની છે એ ચર્ચાની વાત પણ આપને ત્યાં એ જ વખતે અમારા મીડિયા વિભાગ દ્વારા કરવામાં આવશે. એટલે કુલ મળીને કાર્યકર્તાઓને સુંદર માર્ગદર્શન થાય એ પ્રકારની ચિંતા ભારતીય જનતા પાર્ટી પ્રદેશ ગુજરાતના માધ્યમથી કરવામાં આવી છે. આ કારોબારી 100% સુંદર રીતે સફળ થાય એના માટે પ્રદેશની એક ટીમ પણ બનાવવામાં આવી છે અને એ ટીમ દ્વારા પાછલા અઠવાડિયાથી એની વ્યવસ્થાના સંદર્ભમાં ચિંતા કરવામાં આવી છે. એનો આખરી ઓપ પણ અપાઈ ગયો છે. તો ડૉક્ટર ભરતભાઈ બોઘરા અને અમારા ધવલભાઈ ને બાકી ટીમના લોકો એને ખૂબ ડિટેલથી જોઈ રહ્યા છે. એટલે આ સુંદર આયોજન પાર્ટીના માધ્યમથી કરવામાં આવ્યું છે. ખૂબ સુંદર રીતે આ કારોબારી સારા વાતાવરણમાં સંપન્ન થવાની છે. માનનીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બની છે, એટલે અભિનંદન પ્રસ્તાવ એમાં અમે પારિત કરીશું.
એમની સાહેબ, એમાં આજે 5 લાખ
એવી પાર્ટી છે કે જે હર હંમેશા પ્રત્યેક વસ્તુની સમીક્ષા કરતી હોય છે. વિજય મળ્યો હોય તો પણ અમે એની સમીક્ષા કરીએ છીએ, ક્યાંક હાર મળી હોય તો એની પણ સમીક્ષા કરીએ છીએ અને સમીક્ષાના માધ્યમથી આગામી સમયમાં વધારે સારું આપણે શું કરી શકીએ એ પ્રકારની વ્યવસ્થા, ચિંતા એ પાર્ટી દ્વારા કરવામાં આવતી હોય છે. એટલે જ્યાં જે વસ્તુની આવશ્યકતા હશે ત્યાં સમીક્ષા કરી અને અમે એમાં આગળ વધીશું.
રતિભાઈ,
પણ એમાં રહેવાના છો. મેં અગાઉ કહ્યું એમ કાર્યકારી દરમિયાન જે કંઈ ચર્ચાઓ થશે એની વાત એ અમારા મીડિયા વિભાગ દ્વારા આપને ત્યાં પ્રત્યેક સત્ર પછી પહોંચાડવાની છે. એટલે જે કંઈ વ્યવસ્થાઓ, જે કંઈ વાતો ત્યાં થશે એ તમને ત્યાં જણાવવામાં આવશે.
સાહેબ, ત્યાં
અને રાજ્ય કક્ષાએ જે વ્યવસ્થાઓ ગોઠવાઈ છે અને એ નિર્ણય જ્યારે જ્યાંથી થવાનો હશે ત્યારે થશે, પણ અત્યારે કારોબારીમાં જે કંઈ માહિતી આપને પહોંચાડવાની હશે અમે કારોબારીમાં ચોક્કસ આપને પૂરી થયા પછી તરત જ પહોંચાડીશું.
રજનીભાઈ, કેટલાક સત્ર
2 દિવસ દરમિયાન 4 તારીખે રજીસ્ટ્રેશનથી લઈ અને કામકાજની શરૂઆત થવાની છે. એમાં દીપ પ્રાગટ્ય, વંદે માતરમથી શરૂ કરી અને અલગ અલગ પાંચેક જેટલા નાના મોટા સત્રો છે.
અલગ અલગ વિષયો એમાં હશે, એ વિષયની માહિતી અમે તમને ત્યાં આપીશું.
રજનીભાઈ, ત્યાં પ્રદેશ
પાર્ટીની સરકાર એ હંમેશા ક્યાંય કોઈ પ્રકારની દુર્ઘટના રાજ્યમાં બની હશે તો એની સામે ખૂબ મજબૂતાઈથી એણે કાર્યવાહી કરી છે. સંબંધિત વિષયમાં પણ સરકારે ખૂબ મજબૂતાઈથી કામ લીધું છે અને એમાં જે કંઈ દોષિતો હશે એને સરકાર ચોક્કસ એને દંડિત કરશે.
એમને એટલે આ બે ભાજપના નેતાઓ
થઈ કે નથી એ તો એમને ખબર હશે, પણ મેં કહ્યું એમ તપાસના અંતે ક્યાંય પણ કોઈ પણ પ્રકારની જે વિષયો છે ધ્યાનમાં આવશે તો એમાં જે કોઈ કસૂરવાર હશે એને સરકાર ચોક્કસ દંડિત કરશે, એની હું ખાતરી આપું.
નહીં રજનીભાઈ, આમાં એમનો કહેવાનો અર્થ એ છે કે
મળીને સતત સરકારના સારા નિર્ણયો એ લોકો સુધી પહોંચે, સેવાહી સંગઠનના માધ્યમથી સમાજની વચ્ચે રહીને કામ કરવું, આ બધા જ પ્રકારે કામ કરતો હોય છે. પરંતુ કોઈને મળવું નહીં મળવું એ વ્યક્તિગત પણ વિષય હોય છે. એટલે મેં કહ્યું એમ પાર્ટીની રીતે જે કંઈ ધ્યાનમાં આવશે એ અમે ચોક્કસ એમાં વિચારી અને મજબૂતાઈથી આગળ વધીશું.
રજનીભાઈ,
આને વાલી 3.